ફરિયાદ ખોટી કરવામાં આવી છે મારી સાથે જે ફરિયાદ થઈ છે તદ્દન ખોટી ઘટના છે મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે અને ગુજરાતના ઇતિહાસમાં રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મ પત્ની પર શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને એ લોકો એ રોડ પર આવવું જોઈએ મારા માટે હું કહું છું મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ હું મારો ન્યાયના હક હું મારે હકની લડાઈ લડી રહી છું શરમ નથી આવતી આ પાર્ટીને એના કરતાં તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના

ઘટના સુધી ઘટના કંઈ જ બની નથી એમાં હું મારું મારું રૂટિન મારું હતું મારે આ નિક્ષક જોતું હું લેવા માટે જતી હતી મને હું ઇન્ટેન્સથી એવી રીતે ગઈ જ નથી હું ઉતરું છું એ લોકો બી આવે છે હવે મેં તો કીધું નથી એમને તમે આવો અને હું આવું છું કુદરતી જ બનાવ બન્યો છે અને હું બી લેવા ઉતરું છું એ બી લેવા ઉતરે છે એટલે આ મારા હસબન્ડ મારા પતિ ભરતસિંહ માધવસિંહ સોલંકી મને જોઈને ભાગે છે એટલે ભાગવાની ક્યાં જરૂર છે હું તારી ધર્મ પત્ની છું તું ઉભો રે ભાઈ મારી સાથે વાત કેમ નથી કરતો તારી ફરજ નથી મારી સાથે વાત કરવાની તું નેતા સાનો તું પબ્લિકની શું સેવા કરવાનો છું અને તું તારી પત્નીને તું આવી રીતે કો પોલીસ સ્ટેશનના પગથિયા તું ચડાવ્યો છું તને શરમ નથી આવતી ગુજરાત કોંગ્રેસને ભી હું ચેલેન્જ કરું છું તમારા લોકોએ મારી મંગળીઓ પહેરવી જોઈએ તમે કોઈ ભી મારા સમર્થનમાં નથી આયા

આ માણસ જે ધંધા કરે છે બધું સારું કરે છે અને કઈ પત્ની સહન કરે બીજી સ્ત્રીને હું મારો હક માગું છું મેં એ છોકરીને એટલું જ કીધું કે બેન તું આમાંથી મૂ આઉટ થઈ જાય આ રિલેશનમાંથી કોઈ તું અવાજ નહીં કાઢું હું તને છૂટાછેડા આપવાની જ નથી કોઈ બી સંજોગોમાં એને એટલે એના કરતાં તું તારી લાઈફ સેટલ કરી લે તું નાની છોકરી છે તને બીજો પાત્ર મળી જશે તારી લાઈફ સેટલ કરી લે તું તું નીકળી જા ને આ ઉંમરે મારો જીવન મારો લગ્ન જીવન ચાલવા દે મારો સંસાર મંડાવા દે પણ એ સાંભળતી જ નથી એ છોકરી અને એને એને ઉંચકી લઈને એ પ્રેયસી અને ધર્મ પત્ની કરતા પોતાની પ્રેયસી એટલી બધી વાલી છે શરમ આવી જોઈએ આ સાબિત થાય છે કે એને આ સ્ત્રી સાથેના સંબંધો છે એટલે તું એમ કે છે કે કામવાળી છે કામવાળી હોય તો તું ગાડીમાં લઈને આઈસ્ક્રીમ ખાવા લઈને આવું છું તો કોઈ માણસ કામવાળીને આઈસ્ક્રીમ ખાવા લઈને આવે ત્યાં આગળ આ તદ્દન ખોટું છે અને આ તદ્દન ખોટી ફરિયાદ મારા વિરુદ્ધમાં ઊભી કરવામાં આવી છે અને હું ગુજરાત કોંગ્રેસ ને વિનંતી કરું છું માણસ ને સસ્પેન્ડ કરો અમિત અમિત ચાવડા સામે બી પગલા લેવામાં આવે છે કાયદેસરના